માતા મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. પેલા તો બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રોમ રોમ, સાલ મુબારક. બધા દિવાળી બિવાળી ચેવી કરી? આપણે આજ તો જો ત્રણસો રૂપિયાની શર્ટ ના પેલા કે બહુ રૂપિયા પેન્ટ, પાંચસો રૂપિયાની જોડી બૂટ પહેરીને આવી જઈએ તો ફરવા નીકળી જઈએ અમે. એકા હું હજી ચાર જણા હોય બીજા આગળ.
બાબા ટીલ્લુ.
આ છે એક લોકેશન હે તો બતાવો તમે કોને જોયું હોય તો કહેજો આ જગ્યા. અમે આવી ગયા હતા આજ તો ફરવા. તમે બધા તો જ્યાં હો ફરવા, કહેજો કોમેન્ટમાં. શું કેવું લે?
હમ.
કાલ તો પડતર દાડો હતો ને આજ બેસતું વરસ હતો એટલે અમે નીકળી જઈએ. બધાને દિવાળી બિવાળી તો સારી જ જઈ છે, ભગવાન માતાની મહેરબાની થી. બોર આવી ગયો, બોર આવ્યો, બોર જો દેખો એ બોરા બોર શું બધો પાકી ગયેલો ને કાચો ને એવો બધો. અને અમે કાં તો ફરવાઈ ગયા. જો ચો લુગડો બુગડો ચો લાગે આપણો. શું કેવું ભાઈ બન?
હમ.
શું કેવું કે તારો નવા વર્ષના રોમ રોમ તો કે કોણ એ અમારે કેવા એ અમારે શીખવા
નવ ના શીખવાના નહીં.
તાન પછી લાવો તો આપણે આગળ જઈએ, એમ જ્યાં મંદિરે જઈએ તો આપણે તમને બતાવીએ. વીડિયો બન્યા રહેજો એટલે કે બરોબર. કોણ કે છે કાલે આવતા જેવું કેવું આજનો ઢેરો હોય છે ને આપણો પબ્લિક હેસતી જાય હો. અને અમે બાઈક લઈ જો ખાલી નજારો છે ને આજુબાજુ શેક નહીં સેન કોઈ આ બાજુ આવ્યું હોય તો કહેજો યાર આપણે કા કઈ જગ્યાએ.
શેક નહીં.
તો જો ખાલી નજારો જો, લીલું સમ આ બાજુ. હજી તો વરસાદ આવ્યો નહીં કોઈ. જો આગળ આમ જઈએ એટલે તમને બતાવીએ. બાબા કોટાનો ઢાળ આવી ગયો હો. જો આમાં બાઈક રાળ પાડી ગયું હો, સુમ સુમ થાય. ગેટ આવ્યો જો ખાલી આ બાજુ.
બીજા ગેટમાં ચડાવી.
ફાઇનલ મંદિર પહોંચી ગયા આપણો. અરે મારે એક ભાઈબંધ આવ્યો ખાસ, જૂનો ને જાણીતો, જૂનો ને જાણીતો.
હા.
ને હાલે હેડે મંદિર ઉપર ચાલ લે પેલો ફેસ રિવીલ થઈ ગયું ફાઇનલ કોનું. એક આવ્યો, એક આવે.
આવે બી
हाय, इधर देखो, जंगल की ओर जाने का रास्ता।
તમે નીકળી જાવ અત્યારે પાછા.
दो बार दो बार कुत्ता देखा है।
હિડમ્બાના જંગલમાં હું ગયો.
हिडम्बा के जंगल में इधर ओका ओका बावड़िया है।
સીધા કોઈ દિખતા ही નહીં. આમ બસ અને આપણા મંદિરે જઈએ એવું કેવું આવી જવાય કે. હા, હનુમાનભાઈ કોણ? બાબાજીનું પેલું એ નહીં ને કુવા પ્રભુ
બરાબર.
તારણ તારણ મંદિર. એક લોકેશન બતાવો તમને, જોવો ખાલી.
काले काले ये मेरे भाई की बिया रही।
ઓહો, એટલે આમાં આગળ જઈએ, હું બતાવીએ તો જોવા ખાલી પાછળની સાઈડ
ઓમ પથરા બધા. Hi guys.
તો ખાલી નજારો જોવા આ બાજુનો. અમે આટલા બધા ફરવા નીકળી ગયા તો ભાઈબંધ તારું સો જણા આવીએ અમે નીકળી ગઈ પાછા હોય. હા, આર્યું લે ઉપર મંદિર હન. હે માપલે પ્રભુ રડે કુ. આ બીજું મંદિર આવ્યું ઉપર.
એટલે હવે તો ઘર નીકળે બાબર, તારા પેલું એ કરવું નહીં. હાથ પથરાને પેલા દા કરી તું ખબર કરીને ત્યાં સ તો દેખાય. ઓ કોઈક ઈચ્છા પૂરી થાય એવું કોઈક વાત હતી. હા હા ભાઈ, થાચી ગયો હર્યું.
થઈ જાય ઈચ્છા પૂરી, ઈચ્છા પૂરી થઈ જાય આપણી બધી. હાથ શું કહેવાય યાર, હાથ ચાલુ કરી એટલે મારી ઈચ્છા પૂરી થઈ જાય.
હાથ લ્યો કરવાનું.
પેલા
મળી ગયું.
બહેરું મળી.
હા, મારે તો નાઈ ગયું.
હું ધળી લે કોક હલે આ બાજુ બતાવીએ.
આ તો મોટું આ તો બિલ્ડિંગ બનાવી.
વાય કણ છે લ્યા.
હા હા, અરે અરે કોકે
ઈચ્છા બહુ વધારે છે.
હાથ મારની બિલ્ડિંગ બનાવી. અરે નજીકથી જોવી પડે, એ પથરો પાડો ના લેવો બરોબર, એ તો દબાઈ જવાનો
મોટા મોટા
જો મોટા તમે આ તો એકમ પાડા ફરવા બે તુવર કરવા એવું કેવું.
નવરો બેઠો નવરો બેઠો કે લાઈક હારું હારું.
આવો ઉતરીએ પાછા નેતા, અમે દર્શન કરીએ. એ વાત કાંઈ કાંઈ અમે પાછા દર્શન કરવા નેતા ઉતરી જઈએ કે અમે જઈએ તો ઉપર બોકરા ઉપર તો કેવો થાય ગા કરી. જો પબ્લિક આટલી બધી આવે તો છે. હા લે, એક આપા નેચા ઉતરી ગયો. એટલે તને આગળ મળીએ તો વીડિયો તો જળી ગયું આપડે.
ये सब बोल रहे हम बिस्किट खबरा रहे हैं, देखो भूल रहे हो।
એ આ પોતે વાદરા જ છે,
ये बहुत खतरनाक
પૂર્વજ. અરે પૂર્વ,
हम इसमें कोई फर्क नहीं है। ये देखो सेम टू सेम केस मिल रहा है।
હા
हगा वाला મજામાં? કોંગ્રેચ્યુલેશન, તમને બિસ્કિટ મળ્યો.
મારથી તો કંટાળા આવી તો તું.
એડવાન્સમાં.
ના મારું
લાફા મેલે તો કવર વાસરું પકડીને હાથમાં કૂતરાને મારે.
હવે ભૂંડી ભલે પહેવા દીધો આટલા.
હા કોક આવી. આમ તો હેતરમાં રમણ ભમણ કઈ નાખ્યું કેવું બધું. હા મિત્રો, એકમ પોણી ચાલુ હતું. હવે પોણી ચાલુ હોય ચોકથી આવે તો છે. હા આગળ આવે. મેં આ બધા આયા તા વળી મોટું મોટું ધોઈને નેતા ઉતરી ગયું. મોટું મોટું ધોઈને મેં જે વળી ઉપર ચડવાનું હોય તે પોખરા ઉપર બધું તો મારતા ગયું તો ખાલી આ બાજુ બધું.
અરે આજે આજે
અમે તો આવતા રહીએ તો કાપ તો બાજુમાં ફઈનું ઘર એટલે અમુક ટાઈમ વળી આવીએ ને તો ઓટો મારી જ જઈએ. શું કેવું ભાઈ બંધ તારું?
મારે તો કોઈ કેવું નહીં.
હા તારે કોઈ કેવું જ નહીં.
કુંડ.
સેમ ટુ એક આ બેઠો, સેમ ટુ આના જેવા ને જેવા ક્યાં આમ બેઠા જો બધા લાઈનમાં. હું કેવું, આ જેવા લાઈનમાં બેઠા ને એવા ને એવા હેરા એક લાઈનમાં બેઠા.
અલે વાના શીખવાડ યાર.
અરે યાર, કઈ નહીં.
આ બેઠી ધીમો મેં લઈ તો જેવો ભૂતે બેડા.
કોઈ કે કોઈ કહેતો રહેતો તું
સંબંધી આયા બધા ભાઈ.
સંબંધી? હા રે ગાવાના.
અગાવાલા
હા, એ તો ખાવા બે મોઢામાં ભરેલું હોય ને તો એમ કી કાલો આલો આ તમારા જેવા જ છે. એ પેલું હુઈ ગયું લે, પેલા ઓયથી ખાઈને પેલો હુઈ ગયું.
એટલે વાના મેં કદી બો બેડા. હા, લઈ જતો નીકળી જાય.
આ ભાઈને ખળાઈ રહ્યો બિસ્કીટ, ડચુરો રહ્યો. તો એકમ પાણી ચાલુ હ, આપણે એકણ બતાવું તમને. જો થોડું થોડું પાણી જ આવે, વધારે આવતું નહીં. તો હા, પેલું નહીં ને ગરમીનું આટલું આટલું પાણી આવે. અને આપણે આવી હોય તારણ તારણ ભેમપોર ફરવા. જો લ્યો, આગળ વિડીયો મળીએ તમે પછી બીજા તો આગળ જઈએ તો. હેલો ગાઈસ, કે છે ભાઈબંધ કોઈ કે કોઈ કેવું વધારે? લડો તો આગળ અમે મળીએ તમારા વિડીયોમાં. બીજા ના બીજા નહીં, હાર્યા ના હાર્યા જ વિડીયોમાં. તમે આગળ જઈએ એટલે આપણો અમે જવાનું છે પેલ બાજુ આગળની સાઈડ. શું કેવું બાબા, હવે કેવું મારા જૂનો ભાઈબંધ?
હા,
શું કેવું આયરો? હા, નહીં કાતો ચાલો આગળ મળીએ વિડીયોમાં. તમે નેન નેનો લઈ લઈને હાથમાં જતો રહી. ઉપર આવી ગયા હતા, ગરબાને બધું પડ્યું ના હોય બધા કોઈ ઉપર પાણીની ફૂલ સગવડ. પાછા ઉપર બીજી વખત આવ્યા હતા ધરવાણા ના નથી લડા. પાછા બાઈક એકણ આપણે આવી જાય. આ બાઈક પડ્યું આપણું પેલ બાજુ સ્પ્લેન્ડર. ઓહ,
મોમ ચોક જવાય એવું હોય ને.
ગાય હવે ઘેર જવાના.
બધા ઘેરે હેડાય, અમે થાચે આવીએ અમે.
કંટાળ્યા તડકા.
શું કેવું, કેવા ઊભા રે?
અંદર નહીં જવું પાછું? તો જવું પાછું અંદર નહીં જવું?
હા, અંદર જઈને શું કરશે પા?
તો જવું. હા, તો અંદર. હા, અંદર. હા, તે હાલો, તે હું કહું છું.
એ બાદ નહીં જવું. લે, આમાં આગળ આપણે ઓમ જવું છે, ઓમ સીધા
કોઈ અરે રસ્તો હોય એમ તમે આવો છો.
એ બાદ જઈએ. બરોબર, કોઈ આ બધું આવી જવાનો. ફોટોગ્રાફી માટેનું બેસ્ટ લોકેશન હટલાણા તાલુકાનું. જો પબ્લિક ઘણી આવે આ બાજુ. અમે આવી જઈએ, પબ્લિક હંગાત અમે આવી જઈએ. જો આગળ ખાવા બાવાનું બધું પેલું એ જ હોય, બધી પબ્લિક હંગાતી જ લઈને આવો.
તો તો એક જ.
ઓ અમારે પાણી પણ ઓહો,
થોપા બેઠા એ ભાઈ.
નેનું હોય ને એનું.
પાણી ઝરણું, નેનું ઝરણું, મિની મિની ઝરણા એ તો. અમે વગર હેડે આ બાજુ ભોખરા બાજુ, પેલા બાવળિયા રે ને બાજુ. આમ અત્યારથી ટોકા ફરવું ઓના
રેત રેત થઈ જાય આમ તો બીકમાં બીકમાં.
ઓન ટોકા અત્યારથી ફર.
અરે ઝપકો માં ભાઈ, તું ઝપકા નકા મારાથી કોઈ શબ્દ બોલાઈ જાય આમ.
અપશબ્દો બોલું અરે ભેગા થઈ થઈ. હા, જઈએ આ બાજુ ફરતા જઈએ વળી થોડું ઘણું બેસતા હોયનું ફરી ફરીને પછી આવીને તમે પાછા વિડીયો મળીએ. કોઈ હશે સારું બતાવે જો તો તમને વળી બતાવી દેવું, નકર કોઈ નહીં.
આ તાર લોકેશન
પછી જોઈ લો લોકેશન જુઓ ખાલી. અમે સો જણા આ બાજુ રેતનું ભોખરું ને એ બાજુ જઈએ ને એ બાજુ જતા આવીએ. પછી તમને કોઈ બતાવે જેવું હશે તો વળી બતાવશે. બેઠા એ હોય કે હાલ તો થાચીને બધા બીજા બે જણા એ એ નાસ્તો લેવા જાય, ભૂસ્યા થઈ ગયા અમે. ખેર હાલું તો રગડા સમોસા ખાઈને આવ્યા હતા. હોય કે હાલ બેઠા એટલે વળી એટલે ફોન આવે પેલાનો.
હા,
કક્ષી બહુ મંગાવો ગોટા ગોટા મંગાવે ને ચણા ચોર મંગાવે. મસ્ત ફર્સ્ટ ક્લાસ ઓબલી ને તો બેઠા આઈએ.
કંટાળ તો જબર કંટાળ્યા. હા રે,
હું ગયા રે નાસ્તાની વાત જોઈએ, પેલા મમ્મી દુકાને રહ્યા બે જણા લેવા જાય.
એ પેલી ચટ્ટાઈમાં બેસે ને.
એટલે એક બે છે લોકો ચટ્ટે પાથરી રાખી. અમે વેકણ આવે વેકણ નાસ્તો કરવાનો આપણે. બરોબર. હા, હેલો ગાઈસ, પગની નો ચડી ગયેલી.
ચાલુ તું ગઈ
એટલે બધા સ્વાગત જગ્યા અમને મસ્ત લોકેશન મળી ગયું. માટે માટે ના કરવા લે કોઈનું. લો પબ્લિક ઘણી બધી છે આજ તો. આમાં નાસ્તો આવે એટલે કરી દઈએ, બરોબર. પછી જઈએ જવા એકન, નકર પછી ઘેર. હા, આમાં નાસ્તો આવી ગયો,
ગાઈસ. એટલે રોહિત શાંતિ,
ચાર વખત ગોટા બનાવ્યા કોંગ્રેસ ભલે.
નાસ્તો આવી ગયો આપણો.
અરે હું મર્યાદામાં બોલાવું
જો
સોથી સાત વખત તો ગોટા બનાવરાયા હતા.
ભાઈ,
અને આપણને જગ્યાએ મળી ગઈ ચટઈ.
કોકની સબ ભાઈ બોલતા નહીં બે હવા દે આવું નહીં તાર.
ઈવાની જ છે.
પણ બોટલનો નાસ્તો આવી ગયો. લે તાર નાસ્તો કરી લઈએ પહેલા, પછી આગળ અમે જોઈએ.
મને કેમ એવું લાગે કે મારે બરફ છે? ના ના, આદર્શ છે.
આ ઠંડુ પાણી લે,
અરે બરફ છે.
બરફ કરીને જ લાયા નહીં
બરફ કરીને જ લાય.
અરે મોટું જંગમાં બરફ દેખાય.
એટલે કેકમાં મેલી તો બરફ થઈ જતો.
આ જોજે,
હવે આગળ અમે નાસ્તો બાસ્તો કરીને મળીએ પછી તમને, બરોબર.
બનાવતા બેટા.
કદમ.
ગોટા ચણા ચોર ગરમ કેવા ખોય બધા.
હા તો ખબર નહીં.
જોજે હારા એટલેથી હોય હોય ખરો હું વાંચું તું.
ગોટો ખાઓ ગાઈસ, ગોટો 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 ગોટો.
ગોટો આનો કહેવાય ચા ગો ગરમ.
ચણા ચોર ગરમ.
એક જ છે.
આ જગ્યા અમે દેખાય ને કારણ એવું કે હોમમાં કોનામાં હોયથી પોણી જાય ને તો પેલું એ આપણી ઈચ્છા પૂરી થયું કેવું બાબા વાત સાચી છે ને?
એક નહીં, ચાર પાંચ છે. હા હા, વાત સાચી છે.
તો અમે અમે કણ જઈએ, હાલ તો નાસ્તો બાસ્તો કરીને આ બાજુ આવેલા.
ખાઈ લીધું હાલ દરેક દરેક ખાઈ બેસી ગયા.
હાલ બતાવી રે
કઈ બંધ બેઠા આ બધા છોકરો
હું આ ખાઈ બઈને બેઠો.
ખાઈ દઉં.
ફાઇનલ અમે એક ટ્રાય મારવા જઈએ, જોઈએ હાચા મનથી પેલું એ થાય કે
બાર
તો નાખતા તાણું કરી.
નહીં થતું.
ના કુલે વોટ્સઅપ કરું
બરાબર. એક આ આ બધા કી છે લે બાદ જઈએ, તમને બતાવીએ કેવું બધા.
હા,
એ લેડો પર બેડો એ બાદ જઈએ.
એ લેટ જઈએ આપણે, પેલા
તો જવા
ઓ કેમ પોણી પેલું એ કરવા લે કે થોડું મથે જાય કે નહીં જતું પોણી.
જન થોડી કારખાત કરીએ. એ તો લે પોણી ખેંચવા કૂવો, પોણી ખેંચવાનું.
વાવ સલી
તો ઓયથી મય ઉતરી જઈએ ને આપણે.
તો પથરાવું કોણી આવે.
હા રહ્યું ને તે ઓયથી જ જવાનું. ઓવે મેં પેલા ખોનામાં ગાલવાનું
મોટો ખોબો ભરવો આ કા.
ખૂબ ભરવા. આપડે પેલા વખત તો આ તા જીવ તું પોણી વાત ફરીથી અમે હેડી નીકળે જઈએ. મેં મગર ના નીકળો અમે. લે
કાઢો થાય.
લે પકડ, લે વિડીયો પકડ. હું પોતે હું પોતે ટ્રાય મારા.
જો ગાઈસ, આવું
આડો રે ઊભો ના
હા
કરવાથી મનની
કરાય.
લે
ઈચ્છા પૂરી થઈ જશે.
આવું પણ ટ્રાય મારી શું થાય?
એ તમારી મન
આવું કરે ત્યારે
મારા પચીસ છોકરો આવશે.
જતા રે સોટા. ફાઇનલ આપણે પેલું એ થઈ ગયા.
તારા છોકરા પચીસ આવશે.
આપણે હાથા દિલથી પેલું એ જોઈ લે સોટામાં બતાવ પીણા જઈ. એટલે આડો રખાય લે, ઊભો ના
ઈ પણ છે
તું હા કાકા
કરાય લે. ઊભો ફરીથી આપણે પેલું એ કરીએ.
લાઈન ડબલું વેરી આવું હું તો
આડો ના આ ઉભો ના કરો. આડો
હા જોઈ લે પાણી કેટલું બધું જતું રહ્યું.
આડો ના કરો, ઉભો ના કરો.
તમે આના કાચંડા જેવા તમારાથી નહીં જાય કશી.
કઉ લખી કોક જો
આ આમાં પડવાથી તમારો જીવ બચશે.
ના ચમ જાય,
અલ્યા જતું રે લે પાણી ના ચમચાય
પાણી ના જાય.
આ તો ફ્રોડ છે બધું.
જતું રહ્યું લે ફ્રોડ.
એ ગાઈસ, આ તો બધું ફ્રોડ છે.
એ તે ના ચાલે, એક જ વખત બે વખત હળક જતું રહ્યું.
ના ચમ જાય
ના ના નહીં ગયું.
યા.
અમારે પોણી આવ્યો, અમારી ઈચ્છા પૂરી થઈ જાય. અમે હું કેવું ભલે અરે આપણા
હમ
ઈચ્છાઓ આમ ઈચ્છાઓ પૂરી થઈ
પ્રભુ જાય.
ઈચ્છા માં હું આ બધું ને આ ખોટો વિશ્વાસ કરતો ના, આ ફાલતુ છે બધું, ફ્રોડ છે
આ લીલામાં જતી
ના ના
આ બધું ફ્રોડ છે.
અંસદરા
જતું રે, આ જતું રે પડી હોય તે ટીકણ એ ખાસું એટલે ઊંડું આ તો પેલા દા બાબા ખાલી હતું આપણે આ ખબર
અંસદરા સદરા લ્યા
આપડે અંદર સુધી ગયા હતા.
હા ઓય
તું બહારથી જ આટલા
પેલું ઊંડું છે.
તે પેણ
જતું રહ્યું કમ્પ્લીટ.
આ પાણી કાઢતા લે, પાણી પીવા કાઢતા.
લે કાઢી, તું ટ્રાય કરજો.
મરી ગયું મેં.
હો
માં માછલો હોય લે બાબા ટ્રાય કરજે. હા મારે ટ્રાય કરે બાબર.
અંસદરા સાચું ભાઈ લે
જતું રહ્યું લે.
એ બોખરે રહીને આવી નહીં.
એ સોટા રડીને આવ્યું કેવું એ તો જે હાથા મનથી ના કરે ને એને ના જાય, બાકી હાથા મનથી શું કેવું લે
એ તો કશું હાથા બધું કર્યું
અંસદરા અંસદરા
અંસદ્રા અંસદ્રા. હવે ફાયદા અમે બધા વેળી દીધો, બધા પોણી કરીને જતું રહ્યું ઓના સિવાય.
ના ગાઈસ, મેં નહીં વેડ્યું.
આ અંધશ્રદ્ધાળુ માણસ છે.
આ ખોટી વાત છે બધી.
અંધશ્રદ્ધાળુ માણસ આવ્યો.
અંધશ્રદ્ધા હારી
<laughs>
એટલે આપણે સોટે અમે જઈએ, અમે ઘર બાજુ જવાય. હા,
બ્લોગ
એટલે નીકળે હો. અરે હા, શું હો, શાંતિ જ છે બસ. અલે આ બ્લોગ આ તો આ હતા એટલે વળી ચાલુ કર્યું.
બનાવવાનું એવું કઈ નહીં બ્લોગ.
ચાલુ જ છે લે, આપણે તો બ્લોગ બનાવવા ત્રીસ હજાર સબસ્ક્રાઈબર મિસ્ટેક કોમ ના.
જોજે મેં કાલે ફોટો પાડો મારો.
અમે હેડો ઉઠાંગ ગમ.
ફોટો પાડો ભાઈ, ઇન્સ્ટાગ્રામ ના ફોટો પાડો મારો.
ફોટો પાડો મારો કે કે બૂટ ચોરાઈ ગયો.
ફોટો પાડો મારો મારો ફોટો પાડો.
એ આ વિડીયો ચાલુ જ છે.
બૂટ ચોરાઈ ગયો, એક એક હતો અને ખોવાઈ ગયો.
હા બસ કે ના ના હું ચોરાઈ મોજો મોજો કે
એક બુટ ખોવાઈ બે બેસી.
ના, પેલા ચપ્પલ પેલા ચપ્પલ સુબી તારું એક ગાડું એટલે
તો કે ચપ્પલ ચોરાઈ ગયો.
એક વાટા મેલ દઈને
ભાઈ એ પાણી એમાં તો એક ઝાટકા પાણી જતું રહ્યું. બધા કઈ ના ઓટા મારતા હતા, કેવું બાબા.
છોકરો માથે માથે ફાંસી ગયો બધા.
હા, અને અમે ખાલી આમ જઈને પેલું કેમ પાણી જતું રહ્યું, તમે જોયું ને વિડીયોમાં
નળમો ભરી ગયો, પાણી નહીં આવતું.
નર્મદા અડધા ની આગળ તો
ગાયના મુખમાંથી પાણી આવો.
હઈ હઈ
અરે હમું ગાયનું મુખ, ગાયનું મુખ જોતું નહીં તાણું
એવું
મોઢામાં તો મોઢામાં પગ ભરાઈ ગયો, પગ ભરાઈ રહ્યો પણ બરોબર આવતું
મોઢું મોઢું ગાયનું મોઢું.
ગાયનું મોઢું.
નહીં. મોઢું.
લે તો હવે ઘેર દેખાડી, બરોબર? પછી આગળ મળીએ વિડીયોમાં. આપણે ઘેર હેડી નીકળીએ. જો અમે ત્રણ જણા આવીએ ને પાછા બીજા ત્રણ ઘેર નીકળે. જો ખાલી રસ્તો કેવો હો, ટાળ બાઈક વહીતી રગડ જાય ને પેલા આગળ જઈને હવે ચોંટી જાય. અને ત્રણ જણા અમે ત્રણ ને પાછા ત્રણ આવી ગયા. આ ત્રણ આવું પાછો હજી ઘર બાજુ મરડા કા કરી સાધન પાછળ આવું બીજા. લોકેશન જોરદાર છે મિત્રો, તમે આયો કો બતાવું કે મોટા મોટા પાડવા અમે તો ઘણી વખત આવી ગયા. અમારો એકદમ બાજુમાં તો કામ ગોમ છે. હા, તો ઘેર નવરા બે રહ્યા હતા એટલે પેલા મલકપુર રોમાપીર જઈએ, પછી સીધા હોય આવતા રહે. ખાલી લોકેશન જોવો તમે, નજારો જોવો મિત્રો. એ ફાઇનલ ઘેર ઘેર જઈને અમે ડાયરેક્ટ મળીએ. તમે પાછા તમને કહેવાનું નહીં પડે. જે જ્યાં જે સીધા આપણા બંકો અરે બાઈક ને ખબર નહીં. મમ્માનો નજારો જોવા મિત્રો, ખાલી પાછળ આને બે તઈને તઈને ઘા કરીને આવું. જો બાય લે અમે આગળ મળીએ તમે, બરોબર. હાલ તો હું બાઈક ચલાવવાનો તડકો લાગે એટલે પાંચ મિનિટ બતાવજો. આ હોમો અટલાણા દેખાય છે, ધોળું ધોળું દેખાય ઘર, ધોળા ધોળા ઘર એ અટલાણા દેખાય. આ તેરણ ધારાનો તારણ તારણ વેમકો આપણું વેમકો નું બોર્ડ માર્યું ને એના હોમો રસ્તો જાય ને એ હોય આવો.
બનાવ કહેવાય ફેલ કરી જોઈ નહીં હોય એની. હા, તો ઠંડા બરોબર.
લાગ્યો હો બરાબર.
લાલ તો ને પેલો માટલા જોઈ ગયો, પેલો પોણી.
કેસરી. હવે ભારે વગર શાહપુરા ઉભા રે, શાહપુરા કંપા. હા, શું કહેવાય પેલું એ પીવા, ઠંડુ પીવા ઉભા રે. નાસ્તો બાસ્તો કરી લઈએ, શું કેવું? ના એટલે ઠંડુ ઠંડાનો નાસ્તો કરી લઈએ.
હા, ના કાકા કરી. આવી ગયો.
તો જે પેલો એક જણા લઈને આવે સિંગ ભજીયાની બધા આમાં ઠંડુ પી
હા, ગાય ત્યાં ખાટલામાં જઈએ.
આપણે અત્યારે ખાટલામાં હતો. ચાલ અમે ગોમાં પહોંચી જઈએ. પેલા અહીંથી શાહપુરથી ઠંડુ બંડુ પીને એવો તો અત્યાર જણા જઈએ. કેવું બધું તમારું
બે આવો કદી. ના બેઠા નથી.
ત્યાં તમારી જોઈએ ને લે અમે તો બતાવી દીધો એક આ પાછા તઈ પેકિંગ જઈ મને ટોકા પર બિહાર જવું છું. જો ચોપન કા કે ફાઇનલ બાઇનલ ચુચુર ચુચુર બોલવા માંડે, ચુચુર ચુચુર બોલવા માંડે. જો અગિયાર પહોંચી જઈએ, બરોબર. તો ચાલો તાર અમે ફરી ના આજનો વિડીયો આપણે આટલો પૂરું કરીએ. જય માતા.